adikham gujarat Mahisagar સમાચાર વરદરી ખાતેથી. અમદાવાદથી ઝાલોદ જતી એસટી બસમાં મુસાફરી કરતી મહિલાને થઈ પ્રસૂતિ. લુણાવાડાના વરદરી ખાતે એસટી બસમાં ઝાલોદની મહિલાને પ્રસૂતિ થતાં મુસાફરો ચોંક્યા. કંડક્ટર દ્વારા સતર્કતા રાખી એસટી બસ ઊભી રખાઈ, એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. માતા અને બાળક બંને સ્વસ્થ હોવાથી મુસાફરોમાં પણ ખુશી જોવા મળી.
આજ રોજ તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ મારી ફરજ અ, અમદાવાદ ઝાલોદ રૂટમાં હતી. તે દરમિયાન બે મહિલા મુસાફર અમદાવાદથી ઝાલોદની ટિકિટ લીધેલ હતી. તે પૈકીની એક મહિલા મુસાફરને અ, ડિલિવરી પેન ઉપડતા ને બસ ધીમી કરાવી અને અ, વરદરી ચોકડી થોભાવી અને એકસો આઠને જાણ કરી. એકસો આઠ તરત આવીને એકસો આઠના આવતા પહેલાં એ બેન બસની અંદર એ બેનને ડિલિવરી થઈ ગઈ હતી અને તાત્કાલિક સારવાર આપીને એ લોકોને અ, લુણાવાડા કોટેજ રવાના કર્યા છે.
આવતા પહેલા આવતા પહેલા બસની અંદર રવાના. કયા ગામના વતની હતા?
ઝાલોદ ભુરિયા ગામના વતની હતા.